નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ. વડોદરામાં સ્કૂલમાં કોપી કેસ અંગે પરિણામ જાહેર નહીં કરાય. શિનોરની બીએલ શારદા વિનય મંદિરમાં બન્યો હતો બનાવ. ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં સામૂહિક ચોરી કેસ થયો હતો. એકસો સત્તર વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર ન કરાયું. સીસીટીવી ફૂટેજના આધારે પરિણામ જાહેર ન કરવા માટે નિર્ણય. છસો વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી હતી. અગાઉ કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવતા સ્કૂલના આચાર્યને પહેલા જ સસ્પેન્ડ કરાયા હતા. હવે વધુ કર્મચારીઓ સામે તવાઈ બોલાવવામાં આવશે. તો વડોદરામાં સ્કૂલ કોપી કેસને લઈને આ જાણકારી. ઇફકો ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન, વિકાસ સિવાય હાલ કોઈ વાત નથી. ખેડૂતો માટે નક્કર કામગીરી કરવામાં આવે છે. વાદ વિવાદ નહીં, વિકાસ સિવાય વાત નહીં. હું કોઈ જૂથવાદમાં નથી પડવાનો. ચૂંટણી બિનહરીફ જીત્યા બાદ રાજકોટ પહોંચ્યા દિલીપ સંઘાણી. રાજકોટ એરપોર્ટ પર સંઘાણીનું સ્વાગત કરવામાં આવ્યું અને તે બાદ તેમણે પત્રકારો સાથેની વાતચીતમાં કહ્યું કે હું વાદ વિવાદમાં નહીં પડું, માત્ર વિકાસની વાત જ કરીશ. કોઈ જૂથવાદમાં પણ હું નથી પડવાનો.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ છે. સહકારી ક્ષેત્રની દુનિયાની સર્વોચ્ચ સંસ્થા ઇફકોની ચૂંટણી પણ પૂરી થઈ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને સહકારી ક્ષેત્રની વિવિધ સંસ્થાઓમાં જ્યારે કામ કરી રહ્યો છું ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે, જવાબદારી આવી ચૂકી છે, ત્યારે વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય બીજી વાત નહીં.
દાહોદ બેઠકના મહીસાગરના પરથમપુર પોલિંગ બૂથમાં કુલ એકોતેર પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન નોંધાયું છે. પરથમપુરમાં કુલ આઠસો છપ્પન મતદારોએ મતદાન કર્યું હતું. ગઈકાલે શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ, જે બાદ સીલ કરાયેલા ઈવીએમ દાહોદ ખાતે સ્ટ્રોંગ રૂમમાં મોકલી દેવાયા હતા. પરથમપુરમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બાદ ફેર મતદાન કરવું પડ્યું હતું. અગાઉ સાત તારીખે આઠસો બાવન લોકોએ મતદાન કર્યું હતું.
ચૂંટણી કમિશનરે અને વહીવટીતંત્રે જે આદેશ આપ્યો તો પરથમપુર ગામના લોકોને એમના મતદાનનો અધિકાર મળ્યો આજે અને એ જાતે વોટ કરી શક્યા, એનું મને ખુશી છે અને અમે જીતીએ છીએ. બહુ મોટી માર્જિનથી અમે જીતીએ છીએ.
કોઈપણ જાતની અપ્રિય કે અનિચ્છનીય ઘટના બનવા પામેલ નથી અને અત્યારે સમગ્ર તંત્ર અને વહીવટીતંત્રની મહેનતથી આ રિપોલિંગ ખૂબ જ શાંતિથી સફળ થયું છે.
હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્રમાં કાર્યવાહીનો ધમધમાટ તેજ થયો છે. ક્રાઇમ બ્રાન્ચે નેપાળ બોર્ડર નજીક બિહારના મુઝફ્ફરપુરથી એક શખ્સ ઝડપી પાડ્યો છે. આરોપી શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી ઉર્ફે મોહમ્મદ શાબિર ઝડપાયો. ધરપકડ બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીને લઈ સુરત એરપોર્ટ પહોંચી હતી. ત્યારબાદ મૌલવીની પૂછપરછ કરાઈ અને મોબાઈલ ડેટાના આધારે મહત્વની માહિતી સામે આવી. પાકિસ્તાન નેપાળના મોબાઈલથી સંપર્કમાં હોવાનો ઘટસ્ફોટ થયો. સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં હોવાનો ખુલાસો થયો છે. પોલીસને કેટલીક ચેટ પણ મળી આવી છે. હથિયાર મેળવવા બાબતે પણ ચર્ચા કરાઈ હતી. હિન્દુ નેતા ઉપદેશ રાણાને મારી નાખવા અંગેની ચર્ચા કરી હતી. નેપાળનો મોબાઈલ નંબર બિહારના મુઝફ્ફરનગરનો હોવાનું બહાર આવ્યું. મોહમ્મદ અલી, મોહમ્મદ સાબિર આ નંબરનો ઉપયોગ કરતા હતા. જાણકારીના આધારે બિહાર પોલીસને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ઓપરેશન હાથ ધરીને આરોપીને ઝડપી પાડ્યા છે.
જેની પૂછપરછ દરમિયાન અને જેના મોબાઈલના ડેટા જોતા એક નેપાળ અને એક પાકિસ્તાનના નંબર સાથે સતત સંપર્કમાં હતો સોશિયલ મીડિયા દ્વારા, અને જે પાકિસ્તાન અને નેપાળના જે માણસો હતા, પાકિસ્તાનના ડોંગર અને નેપાળના શહેનાઝ સાથે શહેનાઝ સાથેની ચેટમાં એ એને ગુજરાત હિન્દુ સનાતન ધર્મના સ્થાપક ઉપદેશ રાણા અને નુપુર શર્મા, હૈદરાબાદના રાજા સિંહ વગેરે લોકોને ધમકી આપવા બાબતની પણ ચર્ચા કરે છે, વેપન મેળવવા બાબતની એક ચર્ચા કરે છે અને ઉપદેશ રાણાને મારી નાખવા બાબતની પણ એની સાથે ચર્ચા છે.
હિન્દુ સંઘના નેતાઓની હત્યાના ષડયંત્રમાં સુરત પોલીસ છે, સુરત ક્રાઇમ બ્રાન્ચે કામરેજ ખાતેથી એક
મૌલાનાની ધરપકડ કરી હતી. આ મૌલાનાનું નેપાળ અને પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું હતું, ત્યારે નેપાળ કનેક્શનમાં જેનું નામ સામે આવ્યું હતું તે શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી ઉર્ફે મોહમ્મદ સાબિર નામનો આરોપી હતો. તેને સુરત ક્રાઇમ બ્રાન્ચે બિહારની બોર્ડર પર મુઝફ્ફર પાર પાસેથી પકડી પાડ્યો હતો અને તેને ગઈકાલે મોડી સાંજે લઈને નીકળી હતી. સુરત પોલીસ તેને લઈને પહોંચી છે. સુરત ખાતે બાય એર લઈને આવી છે. તેને એરપોર્ટ પર લઈને આવ્યા બાદ હવે ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવશે. કહી શકાય કે આ પકડાયેલો આરોપી છે તે સુરતમાં પકડાયેલો આરોપી મૌલાના છે કે તેની સંપર્કમાં તો આ આરોપીએ કહી શકાય કે સુરતના મૌલાનાને પાકિસ્તાનના વ્યક્તિ સાથે સંપર્ક કરાવ્યો હતો.
સમાચાર સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. લીંબડીના રોજાસર ગામે ફૂડ પોઈઝનિંગની અસર. લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. પચીસથી વધુ લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. લીંબડીમાં એક લગ્ન પ્રસંગમાં ભોજન આરોગ્યા બાદ આ પચીસથી વધુ લોકો જે બીમાર પડી ગયા, તેમને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. જે ભોજન તેમણે આરોગ્યું હતું તે ખાવા લાયક ન હતું. સંવાદદાતા અક્ષય જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અક્ષય, અત્યારે જે પચીસથી વધુ લોકો સારવાર હેઠળ છે તેમની કેવી સ્થિતિ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના રોજાસર ગામે લગ્ન પ્રસંગ દરમિયાન જે જમણવાર છે, જમણવાર આરોગ્ય બાદ પચીસ થી વધુ લોકો છે એને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. તેમાં દસ થી વધુ છે મહિલાઓ અને બાળકો હતા જેમને વધારે તકલીફ હતી. સૌ સૌ પ્રથમ તમામ જે ફૂડ પોઈઝનિંગની અસરગ્રસ્તો છે તમામને પીએચસી કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમાંથી અમુક લોકોને વધુ સારવાર માટે લીંબડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને હાલ તમામની તબિયત છે તે સ્થિર છે.
આભાર અક્ષય, જાણકારી આપવા માટે.
તો આ તરફ મોરબીમાં દસની ચલણી નોટની અછત સર્જાઈ. લોકો દસ રૂપિયાના સિક્કા ન સ્વીકારાતા હોવાથી નોટની અછત સર્જાઈ. વેપારીઓએ રજૂઆત કરતા દસ રૂપિયાની પચાસ લાખ નોટ બેંકમાં આવી. દસના સિક્કા સ્વીકારવા તંત્ર બહાર પાડી શકે છે જાહેરનામું. ગુજરાતમાં આગામી ચાર દિવસ રહેશે વરસાદી માહોલ. ગુજરાતની ત્રણ બાજુ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. આજે મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપીમાં વરસાદની આગાહી. દાહોદ, નવસારી, વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલીમાં પણ થઈ શકે છે હળવો વરસાદ. તેર મેના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલમાં વરસાદની આગાહી કરવામાં આવી. વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, દાહોદ, નવસારી, વલસાડ, ડાંગમાં પણ થઈ શકે છે માવઠું. ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીમાં હળવા વરસાદની આગાહી. ચૌદ, પંદર, સોળમીએ સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં થઈ શકે છે વરસાદ. બારથી પંદર મે સુધી ઠંડા પવનો ફૂંકાશે. કાળઝાળ ગરમીમાં મળી શકે છે આંશિક રાહત. દાહોદમાં પવન સાથે વરસ્યો ધોધમાર વરસાદ. એપીએમસીમાં લાખો રૂપિયાનું અનાજ પલળ્યું. ભર ઉનાળે ભારે વરસાદ થતા ચોમાસા જેવો માહોલ જામ્યો. ગુજરાતમાં ચોમાસું વહેલું આવવાની અંબાલાલ પટેલની આગાહી. સોળથી ચોવીસ મે આંદામાન નિકોબાર ટાપુ પર બેસી જશે ચોમાસું. ચોવીસ મે થી પાંચ જૂન સુધી રોહિણી નક્ષત્રમાં ગુજરાતમાં થશે વરસાદ. મેના અંતમાં અરબ સાગરમાં ચક્રવાતની આગાહી. પંદરથી વીસ મે ફરી ગુજરાતમાં ગરમી કાઢશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. મધ્ય ગુજરાતના ભાગોમાં આકરી ગરમી પડશે. કેટલાક ભાગોમાં પારો ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચી જશે. અઠ્યાવીસ જુલાઈ સુધીમાં થશે વાવણી લાયક વરસાદ. રમણીક વામજાએ બડેલી વાક્ય પરથી કરી વરસાદની આગાહી. મે મહિનાના અંતમાં વાવાઝોડાની પણ શક્યતા. કાળઝાળ ગરમીથી રાહત મેળવવા લોકોએ વોટર પાર્કમાં લગાવ્યા ધુબાકા. ગરમીનો પારો વધતા મહેસાણા વોટર પાર્કમાં ઉમટ્યા લોકો. ધૂમ ધકતા તાપમાં લોકોએ વોટર પાર્કની અલગ અલગ રાઇડમાં લીધી ઠંડકની મજા. સુરેન્દ્રનગર લીંબડીના રોજાસર ગામે ફૂડ પોઈઝનિંગ. લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ પચીસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર. તમામને સારવાર માટે ખસેડાયા. મહેસાણામાં નકલી જીરું અને વરિયાળીના કારોબારને લઈને એપીએમસી ચેરમેનનું નિવેદન કે લેભાગુ તત્વોના કારણે ઊંઝા બદનામ થાય છે. આવા તત્વો સામે કડક કાર્યવાહીની કરાઈ માંગ.
જમ્મુ કાશ્મીરના પૂંછમાં મંડીમાં ભારે વરસાદ અને કરા પડતા બાગાયતી પાકને નુકસાન. પહાડી વિસ્તારમાં સફરજન, પિકાનૂટ, અખરોટ અને નશપતિ ફળોનો પાક નષ્ટ થયો. ખેડૂતોને રોવાનો વારો આવ્યો. મતદાન બાદ સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી મીડિયા સમક્ષ થયા પ્રગટ. કહ્યું કે કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી હતી. બે હજાર સત્તરમાં બાદ પરત ખેંચ્યું, જેનો મેં બદલો લીધો. નિલેશ કુંભાણીએ પ્રતાપ દુધાત પર પલટવાર કરતા કહ્યું કે કોઈ માઈનો લાલ પેદા નથી થયો કે જે મને મારી શકે. હું આજે પણ સુરતમાં આટા મારું છું, હિંમત હોય તો અડી અને દેખાડે. ચૂંટણી બિનહરીફ જીત્યા બાદ રાજકોટ પહોંચ્યા દિલીપ સંઘાણી. કહ્યું કે વાદ વિવાદ નહીં, વિકાસ સિવાય વાત નહીં. ખેડૂતો માટે નક્કર કામગીરી કરવામાં આવે છે. હું કોઈ જૂથવાદમાં પડવાનો નથી. ઇફકોની ચૂંટણી અંગે લેવા પાટીદાર અગ્રણી પરેશ ગજેરાની પ્રતિક્રિયા. કહ્યું કે સામાજિક સંસ્થાના માધ્યમથી રાજનીતિ ન કરવી જોઈએ. આવી દરમિયાનગીરી હોય તો તેમને દૂર કરવા જોઈએ. ઇફકોની ચૂંટણી બાદ રાજકારણ ગરમાયું. રાજકોટમાં સહકારી આગેવાન બાબુ નસીતે ઇફકોમાં ભાજપની હાર ગણાવી. મેન્ડેટને લઈ અને જયેશ રાદડિયા પર કર્યા પ્રહાર. મેન્ડેટને લઈ જયેશ રાદડિયાનો જવાબ, કહ્યું કે આજ દિન સુધી મેન્ડેટની જાણ મને નથી કરાઈ. મેં મેન્ડેટના નિર્ણય પહેલા ફોર્મ ભર્યું હતું. બાબુ નસીતના નિવેદન પર જયેશ રાદડિયાનો પલટવાર. કહ્યું કે હું પણ એક ભાજપનો કાર્યકર્તા જ છું. મેં કોંગ્રેસને મદદ નથી કરી, આ ભાજપની જીત છે. અમરેલીના વિવાદ અંગે રૂપાલાએ બોલવાનું ટાળ્યું. પત્રકારોએ સવાલ કરતા કહ્યું કે બસ હવે રહેવા દો. પ્રેમગઢ ગામને સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવમાં રૂપાલાએ આપી હતી હાજરી. વિજાપુર વિધાનસભાના ઉમેદવાર સીજે ચાવડાને લાગ્યો ભક્તિનો રંગ. મતદાન પૂર્ણ થતા સીજે ચાવડા ભજન કીર્તન કરતા જોવા મળ્યા. પામોલ ગામે ધાર્મિક પ્રસંગમાં હાજરી આપી ભજનનો લાભ લીધો. મતદાન પૂર્ણ થતા જ ભાજપનો આંતરિક વિવાદ સપાટી પર આવ્યો. વડોદરામાં ભાજપના મહિલા કોર્પોરેટર સામે કાર્યકરોએ કર્યો વિરોધ. આજવા રોડ પર બહિષ્કારના પોસ્ટર સાથે કાર્યકરોએ કર્યા દેખાવો. મેઘરજમાં પ્રદેશ ભાજપ નેતા હિમાંશુ પટેલ પર હુમલો થતા સમર્થકોમાં રોષ. હુમલો પૂર્વ યોજિત કાવતરું હોવાનો કાર્યકરોએ લગાવ્યો આક્ષેપ. સમર્થકોએ કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કરી ન્યાયની માંગ. સુરત એરપોર્ટ પર પ્લેનને ધક્કો મારતા એરપોર્ટ કર્મીનો વિડીયો થયો વાયરલ. ટેકનિકલ ખામીના કારણે એમ્બ્યુલન્સ અટવાઈ હતી અટકાવવામાં આવી હતી. પ્લેન બંધ થતા ક્રૂ મેમ્બરો અને ગ્રાઉન્ડ સ્ટાફના કર્મીઓ કામે લાગ્યા. મોરબીમાં પેલેસ્ટાઇનના ઝંડા સાથે યુવકનો વિડીયો વાયરલ. બાઇકમાં ઝંડા લગાવી ફરતા યુવાનનો વિડીયો સામે આવતા પોલીસે હાથ ધરી. બાઇક નંબરની સિરીઝના આધારે.